Amreli લોકસભાના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાએ પોતાના વતનમાં મહાદેવની પૂજા કરી મતદાન માટે પહોંચેલા હતા. amreli લોકસભાના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા મતદાન કરવા પહોંચેલા હતા. ભરત સુતરિયાએ મતદાન અગાઉ મહાદેવની પૂજા કરેલી હતી. શ્વાન અને ગાય માતાને રોટલી ખવડાવેલી હતી. લાઠીના જરખિયા ગામે પોતાના વતનમાં પરિવાર સાથે ભરત સુતરિયાએ મતદાન કરેલું હતું. પૂજાપાઠ કરી ઢોલ નગારા સાથે જરખિયાની શાળામાં મતદાન માટે તેઓ પહોંચેલા હતા. amreli લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ જીતનો વિશ્વાસ વ્યક્ત કરેલો હતો.
કરવા ગયા છો, કઈ રીતે શું હતું જણાવજો ને.
આજે સવારે વહેલી સવારથી અમારા મહાદેવના દર્શન કરી અને ઢોલ નગારા સાથે વાજતે ગાતે આખું ગામ મતદાન કરવા માટે આવ્યું છે. આપ જોઈ શકો છો, લાંબી લાંબી લાઈન છે અને આ રાષ્ટ્ર પર્વનું ચૂંટણી છે, તો ચૂંટણીમાં આ રાષ્ટ્ર પર્વ માટે મહત્ત્વના અને મહત્ત્વના નિર્ણય લેવા માટેની આ ચૂંટણી છે. તો આમાં વધારેમાં વધારે amreli જિલ્લો તેમજ ગુજરાત તેમજ ભારતની અંદર વધારેમાં વધારે મતદાન થાય એવું હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું.